મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની 111 ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છે. Thank you.
Hello, કેજો ઓકે બધા?
Roll, roll.
Ready, ready. કેટલો આજે આજ રોજ બાવળિયાળી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ 20/3/2025ના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું.
એ કુણાલ, મોઢામાં
એમાં આયોજન અમે 51,000નું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે 75,000 પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે. અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે. Okay, okay.
ખાલું પુરાઈ જવું જોઈએ, એટલે સૌ થોડા થોડા પાછળ જે અહીંયા ગીર્દીમાં રમો છો એના કરતાં થોડી સંસ્થાને આગળ આગળ આવી જાઓ મારા બાપ. જેવો પેલી સાઈડ ખાલું છે, જે બહેનો પ્રમુખ.
મને વાલો છે મારો બાવળિયાળીનો.
હાલો, હું હંસાબેન ભરવાડને વિનંતી કરીશ, આપ આવો. રશ્મિતાબેન રબારીની સાથે સાંભળીએ શ્રી હંસાબેન ભરવાડ. ધીમે ધીમે.
જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. ચાલ છે તૂટી પડી, મારે તારા ઉપર જાવું વારી. કે ચાલ જય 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 ઠાકોર. ભરવાડ સમાજ દ્વારા આવું ઐતિહાસિક ગલી અને એમાંય અમે
આજે સમસ્ત ભરવાડ સમાજ અહીંયા કોઈ નાનું કે મોટું કોઈ ઘર નથી, અહીંયા ઠાકરના દરબારમાં બધા આવ્યા છે અને એમાંય કાર્યો ઠાકર પણ અહીંયા આવી ગયો છે. એટલે હું ને તમે બધા ઠાકરના ગુણગાન ગાવા મળ્યા છીએ. એટલે ત્યાં પણ
વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિ, એના સીઈઓ Bavaliyali ખાતે ભરવાડ સમાજની પરંપરાગત સંસ્કૃતિ અને સંસ્કારોનો પરિચય સમગ્ર ગુજરાતને થાય.
Registered in World Records India Nagalakha Bapa ધામને આજે આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે આપના તરફથી. કોંગ્રેચ્યુલેશન.
આપણા આજના આ પ્રસંગે, આ મહારાસ પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા છે, એમનું સૌ મહાનુભાવો દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, જેને ગોપ જ્ઞાન ગાથા નામ આપવામાં આવ્યું છે, એ પ્રસંગે હિન્દુસ્તાનભરમાં વસતા કરવામાં આવેલું 51,000 બહેનોના રાસનો લક્ષ્યાંક હતો, પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને આનંદપૂર્વક એ જણાવીએ કે આજે 75,000 બહેનોએ સાથે મળી અને આ રાસ લીધો છે. વિશેષ સમય નહીં લેતા માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે આપણે વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આ ધામ વતી પરમ પૂજ્ય શ્રી મહંત અનંત શ્રી વિભૂષિત 1008 મહામંડલેશ્વર પૂજ્ય શ્રી રામબાપુ અને ધર્મ ધુરંધર ધર્મભૂષણ અખિલ ભારત સંત સમિતિના અધ્યક્ષ નકલંગ ધામ તોરણિયાના શ્રી મહંત પરમ પૂજ્ય રાજેન્દ્રદાસજી બાપુને વિનંતી કરીએ માનનીય મુખ્યમંત્રી શ્રીનું એવો માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા આપણા સૌના આદરણીય પૂજ્ય રામ બાપુને આ અર્પણ કરી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી આ ઉપક્રમમાં આપણે સામેલ થઈએ. 75,000 કરતા વધારે, 75,000 નહીં, 75,000 કરતા વધારે બહેનોએ ન ભૂતો ન ભવિષ્યથી એવો કાર્યક્રમ કરી બતાવ્યો છે એ અને શિસ્તબદ્ધ રીતે કરી બતાવ્યો છે ઠાકરની કૃપાથી, એટલે આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત છે. આપણે જોરદાર તાળીઓથી માનનીય મુખ્યમંત્રી શ્રીનું આ પ્રસંગે સ્વાગત કરીએ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા આજના કાર્યક્રમમાં આપણને સૌને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત થયા છે. એમનું આપણે નગાલાખા બાપા ધામ બાવલિયાળી અને સમસ્ત બાવલિયાળી ગામ, સમસ્ત ભરવાડ સમાજ વતી એમનું આપણે સ્વાગત કરીએ જોરદાર તાળીઓના નાદથી. આપણે 75,000 બહેનો છીએ, જોરદાર તાળીઓના નાદથી માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરીએ. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. ભરવાડ સમાજની પરંપરાગત પાઘડી, લાકડી તેડે નકલંગ ગામ તરફથી, આપણા સૌના તરફથી, સમસ્ત ભરવાડ સમાજ તરફથી, આ સમગ્ર વિસ્તાર તરફથી, બાવલિયાળી ગામ તરફથી એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.